એ ભાઈ,
એ ભાઈ, શું છે અહીંયા?
શું થાય સાહેબ?
આ શું કરી રહ્યો છે?
પેશાબ કરતો હતો.
અહીંયા જાહેરમાં શૌચાલયમાં કરો ને.
શૌચાલય ચો હોય છે તો હોય જ કરાય ને ચો કરાય. તમે કોણ છો?
સાહેબ.
શેના સાહેબ?
નગરપાલિકામાંથી આવ્યા છીએ.
એમ એટલે?
અને 500 ની પાવતી આપી દે ને.
નગરપાલિકામાંથી આવ્યા છીએ, બરાબર. જે જાહેરમાં મોતરતા હોય એની 500 રૂપિયાની પાવતી ફાડવાની છે.
હા, તો સાહેબ અમારે અમે તો અહીં હીરા પાવા અમારે મોતર ઊંચો
શૌચાલયમાં.
તો ઘરે મૂત્રો નહીં.
તો શૌચાલય તો અહીંથી 5 કિલોમીટર છે.
અરે ઘરે મોતરવા જાઓ.
તો ઘરે મારો શૌચાલયની પાસે જ છે. અહીંથી અમારે 5 કિલોમીટર એમ
એ કઈ નહીં, 500 રૂપિયાની પાવતી ફાડો.
500 રૂપિયા લેશો મોત તો ઉભા રહો, મારે અડધું થઈ હું પૂરું કરું પહેલા.
એ બીજી 500 ની ફાડો, 1000 રૂપિયા કરો.
ચમ સાહેબ બે વાર છે ને?
એક
એટલે પણ બે વાર છે ને તો મો તો
આ બે વાર તમે મોતર્યા.
પકડો પાવતી.
એક વાર એ તો સાહેબ અડધું હતું એ પૂરું કરતો હતો.
એ ન ચાલે, એ અમારે કઈ નહીં જોવાનું.
ન ચમ ચાલે? એ તો અડધું મેં તો અહીંયા કોઈ બીજી વાર નો જો મારે તો અડધું રહી ગયું તો એ હું મોતરતો હતો. તો અમારે મોતરવું છો અમે કારખાનામાં હીરા ઘસવા આવો છો ને.
ના, એ અમારે કઈ જોવાનું નહીં. ઘરે જઈને મૂતરી આવો, શૌચાલયમાં જાઓ.
પણ ઘર તમારું 5 કિલોમીટર, શૌચાલય મારા ઘરની પાસે છે ને તો એટલે 5-5 કિલોમીટર.
ના, એ કઈ નહીં. લાવો હાડો, 1000 રૂપિયા કાઢો, 1000 રૂપિયા કાઢો.
એમ નહીં સાહેબ, એમ કરો
બોલો,
જવા દે ને હવે નહીં.
મારે કઈ જોવાનું નહીં.
અમે કાયમ કાયમ થોડા દોવા તમને આવવા, તમે મૂત્રો નહીં મૂતતા એમ.
ના હવે નહીં મોતરો હાલ ના હવે. હા હવે ઘરે મોતરીને આવશું પછી મો દોડી.
એ અમારે કઈ જોવાનું નહીં.
ના ચાલે એમ. તમને દંડ ભરવાનો છે.
તમારે લાવો દંડ, લાવો હાડો,
આ તમારે બે પાવતી દંડ ભરવો પડશે, ભરવો પડશે.
લાવો હાડો.
તો એમ કરો ને કોક થોડુંક વ્યાજ બી કરો.
હા બોલો.
ચલો 800 રૂપિયા આપો. હો ઓછા આપો.
800 રૂપિયા.
ચલો હાડો, લાવો હાડો.
એમ 800 રૂપિયા એમ કરો. પૈસા તો મારા પાસે નથી. તમારો ફોન જો હું પૈસા મંગાવું. ફોન પે વાપરો,
આ ફોન કરો લે.
ફોન કરી મંગાવો.
ફોન પે વાપરો.
અહીંયા જાહેરમાં મૂતરા ઉભારીએ ખબર નહીં પડતી યાર.
ઘણો ટાઈમ થવાનો છે બહાર, અમારે ઘણા જગ્યાએ જવાનું છે.
હેલો, એ તું ઓય કને પૈસા લઈને આવજે 800 રૂપિયા. મો થોડોક જાહેરમાં કરતો હતો કે નહીં એટલે પકડાઈ ગયો છું તો પૈસા ને પાવતી ફાટી છે. હવે તો હવે નગરપાલિકા વાળા દીપા નહીં જે કોથળીઓ ભેળી રાખવાની થશે તો પૈસા લઈને આવ. હા તો હટાવ દે, હટાવ દે, નકા હવે શું પતે હલ્યો.
હવે
હા હમણાં આવે છે. હવે 9 વાગ્યે કીધું છે કારખાનેથી હીરા ઘસીને છૂટશે તાર 9 વાગ્યે આવશે. એટલે બે હોય કન થોડી.
9 વાગ્યા સુધીમાં રાખવા
આ તો 9 વાગ્યા સુધી તો જોવી જ પડે ને.
અમારે બીજું કોઈ કામ ના હોય?
તો એ તો તમારે જોવાનું છે, મારે છે કોમનું જોવાનું? મારે તો દંડ ભરવો છે ને સાહેબ. મને 9 વાગ્યે
અમે નગરપાલિકામાંથી નોકરી શેના માટે આપી છે કે તમારા જેવા જાહેરમાં અહીંયા કને મોતરતા હોય એના માટે પાવતી ફાડવામાં આવે, બરાબર? હવે અમારે અહીંયા કને વાટજીનું ઉભું રહેવાનું તમારે.
તો અમે ચો ના પાડીએ, મારે પાવતી ભરવી છે ને સાહેબ. હમણાં આવે અમારે પૈસા 9 વાગ્યે.
શૌચાલય બનાવવાની જગ્યા,
પણ જો સાહેબ હો પાછા તમને કહી ગયું, જો તમે ચો વસે મોતર્યા ને તો પાછા તમારા 500 ની પાવતી ફાટશે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
શૌચાલય બનાવેલી તમારા માટે નથી બનાવેલી.
એ અમારા માટે ને તમારા માટે. જો મોતર્યા તમે તો આપણે આ બેઠા 9 વાગ્યા સુધી ઘર જવાનું થતું નથી.
તમને ફાસ્ટ લાગ્યું, તમે શું કરો? હમણાં તો મોતર્યા તો 500 ની પાવતી તમારે. આ નિયમ બધા માટે હરખો હોય, બધું કાયદેસર નિયમ ઈ નિયમ, તમારો ને મારો. 9 વાગે પૈસા આવશે, એટલી ઘડી તમારે હોય ને ઊભું રહેવાનું છે, પૈસા ભરીને ઘરે જ આવવાનું છે.
હારું ભાઈ, તું જા જા.
ના, જાવું છે, મારે દંડ ભરવો છે. ના, હું ઘરે ન જાઉં.
તું જા, મારે કામ છે, જા.
ના, કોમ ફોમ કોઈ નહીં, મને ખબર છે મોતરવું છે. 500 ની પાવતી ફાટે. હવે 500 ની પાવતી ફાટશે તમારી કે મારે.
હારું, લે ને ભાઈ, લે આવડે કર.
હા, તો બરોબર છે, તો બરોબર છે. આવા ને આવા સાહેબ મળતો ઓપો ને.